Sadhguru, શું તમે ક્યારેય કોઈ પીડાદાયક અનુભવમાંથી પસાર થયા છો અને ઉદાસી, નુકસાન કે દુઃખ અનુભવ્યું છે? અને જો હા, તો તમે તેનો સામનો કેવી રીતે કર્યો છે?
તમારા જીવનમાં, ભલે તમે બહુ સક્રિય જીવન જીવતા હોવ, કદાચ તમે કહી શકો દસ, પંદર, વીસ લોકો તમારા માટે મહત્ત્વના છે, કદાચ પચીસ લોકો. જ્યારે તમે મારી જેમ જીવો, ત્યારે લાખો લોકો છે જે તમારી સાથે સતત અને નજીકથી જોડાયેલા છે. તો તે અર્થમાં, લગભગ દરરોજ, કોઈ એવી વ્યક્તિ જેને હું પ્રેમથી ઓળખું છું, અમે તેમને દફનાવીએ છીએ. તમે આ બધાનો ઉપયોગ તમારી જાતને અંદરથી કોમળ બનાવવા માટે કરી શકો છો કે પછી દુઃખથી પથ્થર જેવા બની શકો છો. પણ તમારે સમજવું જોઈએ, જ્યારે તમે દુઃખમાં હોવ ત્યારે તમે તમારી આસપાસના કોઈની જરૂરિયાતો માટે જીવંત નથી હોતા. ના. જ્યારે તમે તમારા પ્રિય લોકોને ગુમાવો ત્યારે તમારે કોમળ બનવું જોઈએ કારણ કે તમે જીવન અને તેના નુકસાનને સમજો છો. મેં મારી સાથે આવું જ કર્યું છે. મેં ઘણા લોકોને દફનાવ્યા છે જે મારા માટે ખૂબ જ પ્રિય હતા, પણ તે કોઈ આઘાત નથી. હું તેનો ઉપયોગ એક રીત તરીકે કરું છું, સતત દરેક વસ્તુ પ્રત્યે સંવેદનશીલ બનવા માટે.